કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય દ્વારકાધીશ કી જય, જય રણુજાના રામાપીરની જય. આજે રામદેવ પીરનો હેલો. હે હેલો મારો સાંભળો રણુજાના રાજા, હુકમ થાય તો પીર જાત્રાયુ થાય, મારો હેલો સાંભળો જી. હો હેલો મારો સાંભળો રણુજાના રાજા, અજમલજીના બેટા વિરામદેવના વીરા, રાણી નેતલના ભરદાર, મારો હેલો સાંભળો જી. હે વાણીઓને વાણિયણ જાત્રાએ જાય, માલ દેખી ચોર વાહે વાહે જાય, મારો હેલો સાંભળો ઓ, મારો હેલો સાંભળો હો જી રે. હે ઊંચા ઊંચા ડુંગરાને વસમી છે વાટ, બે હતા વાણિયાને ત્રીજો બળ્યો ચોર, મારો હેલો સાંભળો ઓ જી, મારો હેલો સાંભળો હો જી રે. હો ઘેરી ઘેરી જાળિયુંને વચમાં છે વાટ, મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો ઓ જી રે, મારો હેલો સાંભળો હો જી રે. હેલો મારો સાંભળો રણુજાના રાજા, અજમલજીના ના બેટા વીરમદેવના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો હો જી. હે ઊભી ઊભી અબળા કરે રે પોકાર, સોગઠે રમતા પીરને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો ઓ જી રે, મારો હેલો સાંભળો હો. લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો ઓ જી રે, મારો હેલો સાંભળો હો જી રે. હે હેલો મારો સાંભળો રણુજાના રાજા, અજમલજીના બેટા વિરામદેવના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો હે ઉઠ ઉઠ અબળા, ધડ માથું જોડ, ત્રણે ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો ઓ જીરે, હેલો સાંભળો. ભાગ ભાગ ચોર તું કેટલેક જઈશ, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાઈશ, મારો હેલો સાંભળો હો જીરે, મારો હેલો સાંભળો હો જીરે. હે આંખે કરું આંધળોને દિલે કાઢું કોડ, દુનિયા જાણે રામદેવ પીરનો ચોર, મારો હેલો સાંભળો હો જીરે, મારો હેલો સાંભળો હો જીરે. હે ગાય દલુ વાણીઓને ભલી રાખી ટેક, રણુજા શેરમાં એણે પહેરી લીધો ભેખ, મારો હેલો સાંભળો હો જીરે, મારો હેલો સાંભળો. રણુજાના રાજા અજમલજીના બેટા વિરમદેવના વીરા, રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો હો જીરે, મારો હેલો સાંભળો હો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, જય રામાપીરની જય.